અરે કેશુરભાઈ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
શું છે, મજામાં?
જોતા શું હાલત થઈ ગઈ આ જોતા.
શું વાંધો આવ્યો વળી?
કઈ નહીં, મેં કીધું જનરલ સર્વિસ કરાવી નાખી, વ્હીલ બેલેન્સ અલાઇનમેન્ટ એવું બધું કરાવી નાખી.
તમને ભાઈ યુટ્યુબ દે જ છે પૈસા, પછી શું ઉપાધિ? તો તમે છે ને જરાક માફ કરજો, મોટી ગાડી મારી બહાર ગઈ એટલે નાની ગાડી લઈ આવ્યો હું.
અરે ભાઈ, અમને તો આ બહુ હુનું લાગે છે.
પેલો 10 પાસ કે 10 ફેલ?
હા, 9 ફેર.
9 ફેલ તો તમારું, હું 10 ફેલ. હું કવર લેવાનું થાય કોઈને તો કહેજો, આપણા ફોલોવરને 50% ડિસ્કાઉન્ટ.
આ એમનેમ ડિસ્કાઉન્ટ દે હો.
ના, એ તો વાત કરી લઈ હું, એમને અમે કાં ડિસ્કાઉન્ટ દઈએ લે.
ઉભો ડિસ્કાઉન્ટ
તમે કાંઈ કાકરા કરો ચાલુ બ્લોગમાં.
કિને કે જીપીએસસી પાસ સ્ટુડન્ટ કામ
અરે હા હા, એના ડોક્ટર સિવાય કોઈ નહીં વાંચીએ કે હું લખીને દઉં. હું ને કેશુરભાઈ આવી ગયા છે જમવા. કેશુરભાઈ હું કારેલા ખાય છે કા?
કારેલા.
ઓહો પાર્ટી હું ગયા મોજમાં? તો જય દ્વારકાધીશ, જય મા મોગલ અને જય શ્રી કૃષ્ણ બધાને. તો અટાણે વાગ્યા 10 અને આપણે એવો તો હમણાં છે ને આપણે ઓલા કેશુરભાઈનો ફોન, ઓલા વિડીયો બનાવે ને જે યુટ્યુબમાં, એનો ફોન આવ્યો હતો. એટલે આપણે પેલા છે ને એને તેડવા જવાના છે, પછી એને ખંભાળિયા લઈ આવવાના છે, પછી એને કંઈક થોડુંક કામ છે, કામ પતાવવાનું છે. એટલે આપણે સૌથી પહેલાં નાહી લે, નાહી અને પછી એને તેડતા આવીએ. પછી છે ને આપણે એટલે પહેલાં છે ને નાહી આવીએ. હવે તો આપણે થઈ ગયા નાહી ધોઈને ફ્રેશ, અને હવે આપણે જવાનું છે પાયલ આગળ, પાયલ પેટ્રોલ પંપ છે ને ત્યાં, કેમ કે કેશુરભાઈ અહીંયા ગાડી રાખી છે સર્વિસમાં, અને ત્યાંથી એને આવવાનું છે ગાયત્રી મોબાઈલ વર્લ્ડમાં. એટલે હું જાઉં, ચાલ મમ્મી હું નીકળું છું, બરાબર?
હા, નીકળ.
બરાબર. તો હવે આપણે પહેલાં છે ને ગાડી આપણી ઓલા ઘરેથી લઈ આવીએ. એ વાલા મારા, ચલો તો આ છે આપણી પ્યારી ગાડી. મમ્મી તો દરવાજો ખુલ્લો છે, જરાક બંધ કરી દેજે.
હા, હું કરતી આવું બંધ.
તો હાલ હું નીકળું હવે, બરાબર?
હા, નીકળ, હું દરવાજો બંધ કરતી આવું.
ચાલો તો તમે છે ને છેક સુધી બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે.
પડી છે કેયુરભાઈની ગાડી. અરે કેયુરભાઈ, Good morning.
Good morning.
શું છે, મજામાં?
જોતા શું હાલત થઈ ગઈ આ જોતા.
શું વાંધો આવ્યો વળી?
કઈ નહીં, મેં જનરલ સર્વિસ કરાવી નાખી, વ્હીલ બેલેન્સ અલાઇનમેન્ટ એવું બધું કરાવી નાખ્યું.
તમને ભાઈ યુટ્યુબ દે જ છે પૈસા, પછી શું ઉપાધિ?
પછી હવે ક્યાંક તો વાપરવાના.
તો તમે છે ને જરાક માફ કરજો, મોટી ગાડી મારી બહાર ગઈ એટલે નાની ગાડી લઈ આવ્યો હું.
અરે ભાઈ, અમને તો આ બહુ હુનું લાગે છે.
ના ના, હું ને લે મારી ગાડી છે ને ઓલી ભાઈ લઈ ગયો, એ વાંધો હે.
કઈ વાંધો નહીં, હાલ છે અમને તો.
તો હાલો, કેમનું જવું છે કે વાર છે?
આપણે જવું હે ગાયત્રી મોબાઈલ આવી જરીક કહી દેવાનું
બીજું યુટ્યુબ ઇન્ફ્લુએન્સર આપણે છે ને થાય ગાયત્રી મોબાઈલ.
બીજું તમારે આજ મારે અહીંયા મૂકવાનું હતું એટલે મેં ફોન કર્યો, તમે નવરો આવો. અમે આપણે વિડીયો
અને
રિક્ષો હશે અહીં કે છકડો વિડીયો બનાવો હે.
કા
આ ચા નથી પીવો હર્ષિભાઈ, આવી ગયા.
હા,
કઈ વાંધો નહીં, ચા પીતો જ નથી.
છકડો એટલે ઓલો શું કહેવાય, ઓલો પડ્યો એવો, ઓલો પડ્યો એવો,
હા ના, એને છકડો ના કહેવાય ને.
ઓલો તો હશે હો, ઊભો રાખવો જો
અહીં ક્યાં પડ્યો હે? વિડીયો બનાવો રીલ.
ના હશે. હા હશે, ચાલો ટ્રાય કરીએ.
હા
તો ને ઊભા રાખવા જશે ભાઈ. હવે કેશુરભાઈ ને છકડામાં વિડીયો બનાવો એટલે હવે છકડો ક્યાંક જઈને ગોતવો જશે. હું કોમેડી હે?
ના, કોમેડી નથી, હવે ગાયત્રી મોબાઈલ વાળાનું છે. આમાં થોડું કોમેડી કરવાનું છે.
અચ્છા, કેશુરભાઈ ના ખર્ચે શું છે? બદામ શેક છે, શું છે?
ફ્રૂટ સલાડ
ફ્રૂટ સલાડ છે એ કેશુરભાઈ ના ખર્ચે હો.
જોરદાર હે, પીતા ખરો.
ના ના, કઈ ના ઘટે ભાઈ. જોયું ને, આવું બધું કરવું પડે. જો યુટ્યુબ હું કાંઈ ઇન્ફ્લુએન્સર ક્યાં, હું કાંઈ ઇન્ફ્લુએન્સર, અમને તો બોલતા ના આવડે, પણ હવે અમે
ઇન્ફ્લુએન્સર મેં ગોઈખું તો થોડાક દીધો
મારે ગોખું નહીં, મારે એક એક અક્ષર પાકો કરવો જો.
એવું થોડું હોય.
ઓ અભણ માણસ હે, આવ 10 ફેલ. હા, હવે થઈ ગઈ.
થઈ ગયું.
શું છે, 10 પાસ કે ફેલ?
એ બધું રિવીલ ના કરે. હા, એ ના દેખાડવાનું. 50 રૂપિયા થાય
હા, 50 રૂપિયા ને 150 રૂપિયા, 100 રૂપિયા લઈ લેજો બીજું.
તો નથી દેખાડવાનું, તો નથી દેખાડવાનું.
પેલો 10 પાસ કે 10 ફેલ?
હે 9 ફેલ.
9 ફેલ તો તમારું, હું 10 ફેલ. હું કવર લેવાનું થાય કોઈ તો કેજો, આપણા ફોલોવરને 50% ડિસ્કાઉન્ટ.
આ એમનો ડિસ્કાઉન્ટ દે હો.
ના, એ તો વાત કરી લઈ હું એમને કાં ડિસ્કાઉન્ટ દે લે.
ઉભો ડિસ્કાઉન્ટ દે.
તમે કાંઈ કાકરા કરો ચાલુ બ્લોગમાં. એનું માનવાનું નહીં હોય ભાઈ, ભાઈ ખોટા હે. હા,
કેસરભાઈ તમને કહે જો કે તમે ખોટા.
હે
એ ભાઈનું માનવાનું નહીં એમ કહું. એ વાત ગમે એ બોલતા હોય.
બધા માને, મારું બધા માને છે.
એ તો ભાઈ ફોલોવર ને માન છે સમજો. મારે 45 કે ને તમારે 145 કે.
150. તીને કે જીપીએસસી પાસ સ્ટુડન્ટ
અરે હા હા, એના ડોક્ટર સિવાય કોઈ નહીં વાંચીએ કે હું લખીને દઉં. હું જોયું સફરજન ખાધેલું.
મોટરોલા મેં દીધો તો એ તમે દીધો તો.
એ નબળી કંપની ના હાલે ભાઈ.
તો બાર મટકાઈ ગયો કે
1.5 કલાક ત્યાં સ્ક્રિપ્ટ લખે ભાઈ. શું હે હવે વાર હે કઈ?
ગ્લાસમાં આવ્યું ને લાવો ગ્લાસમાં હમણાં ગુડ થાય કવર
લ્યો ને, હું આમ આમ કરું છું.
હાલો હાલો
કવર ના કવર કલાક જ નતું.
ચાલો, સ્ક્રિપ્ટ અડધી થઈ ગઈ છે કમ્પ્લીટ. અડધો વિડીયો થઈ ગયો શૂટ અને થોડુંક બાકી છે હવે. લગાડી લીધું હોય જોયું. ત્યાં પેલાના સમયમાં જતા ને તો જંગ લડવા જતા, ત્યાં આની જરૂર ના પડતી, ત્યાં ભાલા ને એવું હતું. અટાણે આ લગાડવું ફરજિયાત.
ભાઈ સાહેબ ખાલી એમાં પકડી રાખો ફોન,
શું
એને ફોન
એમને પકડી રાખો.
હાલો એમને પકડી
આઈ
દુકાન નંબર ઓલા મને કહે કે ફોન નથી કરતો.
સેલ્ફી લઈ
કેટલાક આમાં ગ્રાહકને જવાબ દેવો કે ને જવાબ દેવો?
બોલો, બીજા નંબર બોલો.
પછી મેં આપણો
પૂછજો, ફોન આવા આવ થાય ભાઈ, બીજું કઈ નહીં.
હું તો અડધો જ આવું.
ઊભી રાખતો જરા એમ.
શું કહું? 75 વાળો નંબર છે ને?
આગળ લ્યો, બોલાવે ભાભી.
મસ્ત ફિલ્ટર કરતો યાર, તમે ફિલ્ટર કરતા હોય ચશ્મા વાળું.
આ બધા નંબર તમારા મોઢે યાદ રહી જાય, રોજ 10 વાર 15 વાર લખું.
નૌકર બના કે રખા હે ભાઈ સાહેબ.
કોઈ છે જ નહીં આગળ.
રેડી?
કેશુભાઈ, તો માર
હા તા તું આવતી તું રહી ગઈ.
75 4
હું
ક્યાં ફોન તારો?
4 55.
મારા ફોનમાં તો પાડી અમારા મારો ને કેશુભાઈ હાલા પાડી.
પર્સનલ ફોટો છે
તમે પાડો, તમે પાડો.
ઓલું વાઇબ વાળું ફિલ્ટર ક્યાં ગયું?
ઓલો વાઈટ બહુ મસ્ત.
ચશ્મા વાળું ખબર હે?
આમાં મોબાઈલ નંબર 87510.
ઓ ટકાવાળું છે ખબર, ઈ મસ્ત લાગશે.
તમે રેવા દો ને ભાવે.
તમારા રાખવા
આઈ જો વાઈટ.
વાઇબ નહીં, વાઇબ ક્યાં વાળી પાસે ફિલ્ટર ક્યાં છે?
ફેન ફોલોઈંગ દેખ રહે હો.
89226. આ એક જ રાખું કે 830 વાળો નાખી દો, 58 વાળો?
ये વાલા
વાઈટ
87510 અને 99245 વાળો.
ભાઈ
તમારે તો ફોન આવા આવશે
આમાં એકદમ વ્હાઈટ જ આવે.
આપણે ધોરા જ છે ને, તમે
ઓકે, તમારો નંબર આ કેશુરભાઈ લખી દો 75730 વાળો.
હા, અહીંયા મસ્ત પાછળ હવા આવે ને, પ્રકાશ આવે ને એટલે.
એક તમારો અને એક 99245 વાળો.
આમાં ઈ છે. રેડી?
હા, આપણે ત્રણ પાડતા તમે આવી.
હા, તમને પણ એ તું કઈ રીતે વિડીયો ઉતારે?
હું મારો બ્લોગ બનાવું ભાઈ, તમે બનાવો મારે ના બનાવો. હાલો મારો બંધ કરી દો. તમે
એક એક એક
ખર્ચો કરે છે આજ 2-3 હજાર નો.
હું થઈ ગયા ચાર્જિંગ થઈ ગયા, બે ડિસ્ચાર્જ છે.
2 દિવસમાં સ્કેચ 1000 રૂપિયા, 6 month warranty.
ચાલો થઈ ગઈ શોપિંગ, તો હવે કઈ બાજુ જાશું?
હાલો, થઈ ગયું. ઘર ભેગી નાખો.
ઘર ભેગું જાવ.
ત્યાં ખાતા આવે. હાલો,
હું તો ક્યાં હોટલ સારી? એક આમ રાધિકા, એક આમ અન્નપૂર્ણા.
અહીંયા આપણે ઉપર ક્યાં ખાધું?
રાધિકા.
એ મિત્ર, હાલો થઈ ગયા.
ચાલો તો હવે હું અને કેશુરભાઈ જાય છીએ રાધિકામાં.
ઓ મોરે મોકલજો ને, હું પ્રશાંતભાઈને આપી દઈશ.
ભૂખ લાગી છે બહુ, તો જરાક છે ને ખાતા આવીએ.
તમે તમારી રીતે પેમેન્ટ જોઈ લેજો.
પેમેન્ટ તમને થઈ જાય એટલા.
હું ને કેશુરભાઈ આવી ગયા છે જમવા. કેશુરભાઈ હું કારેલા ખાય છે કા,
કારેલા good for health.
અને આપણે મગાવ્યું ઊંધિયું. હવે ખાય.
Karela is good for health. ભાઈ, રોટલી લેતા આવજો. Good for health.
Good for health. અચ્છા, ઇંગ્લિશ અમને આવડતું હોય તો હું જોતું હતું યાર.
તો ઉપડો, હાલો.
હવે અમે આવી ગયા અહીં જગામાં દુકાને. હું જામફળ હે ને જગામાં જામફળ પીવા. હું કેશુરભાઈ. શું છે બીજું કઈ હાલશે?
જામફળ હે ને કાચું હે એટલે લીલું હે, ભાઈ, ગુલાબી નથી,
પાકું જામફળ નથી ને એટલે આપણી વાળીને થાય ને પછી
પાયકો નથી હજી. એવું થોડું
ઓળખાતી નથી યાર, ધોઈ નાખી ને એટલે.
હજી જોઈ નથી ને એટલે. વાહ,
દીવા પાલિશ બાલિશ મારીને કમ્પ્લીટ કરી નાખી.
થોડા હેન્ડલમાં
મિસ્ટર Kesur King ભાઈની ગાડી.
વાંધો નહીં, આ શું આવે? કોઈ તરક્કી ન હોય તો કલર આવે ને, આમાં કલર આ ખોલું તો ખોલી તો કઈ હોય ને
વિડીયો થઈ ગયો શૂટ અને જમી આવી ગયા અહીંયા ગાડી લેવા.
મોટું કરીને જોઈ ખબર પડે. તો તારે ખાલી જરીક અડાડવાનું થાય. ઊંચી ક્યાં રાખી? એમ નહીં, તો આને ખાલી ઊંચું કરે એટલે તને ખબર પડે. એટલે હું તને
ચાલો, કઈ વાંધો નહીં, તમારી મોજી મોજ કરજો બસ.
મને કેમ બધી ખબર પડે? મને કેમ બધી ખબર પડે?
તાઈ
તમે હજી નવા હવા હવે મન કહેતો હતો ને તું ક્યાં કર્યામાં મેં ઓલા સાહેબને કીધું હતું, શિક્ષકભાઈને, કદાચ એને કીધું, મને નથી કીધું.
તો ચાલો કેશુરભાઈ, રેડી?
ફિર મિલતે हैं કભી.
ઓકે, તો પાછા ખંભાળી આવો એટલે યાદ કરો.
શુક્રિયા, અલવિદા. પાકું, હાલો.
ઓકે, તો હવે હું નીકળું, પાછું કંઈ કામ પડે તો ફોન કરજો.
કઈ વાંધો નહીં, હાલો. પાકું પાકું.
ચાલો તો હવે આપણે નીકળીએ ઘર બાજુ. જો હવે હું હે ને પાછો પૂગી ગયો તો અહીંયા જોધપર નાકા આગળ. અને હવે કેશુરભાઈની શું કહેવાય, આમાં કંઈક રાખ્યું હોય એનું એરબોર્ડ ને એવું કંઈક રાખ્યું એટલે ભૂલી ગયા હે. અને હવે પાછું જવું જોઈએ એને દેવા. હાલો તો કેશુરભાઈ આવી ગયા હે. એનું હપેતરું ભૂલાઈ ગયું હતું ને એ આપણે દઈ દઈ. હા. ચાલો સાહેબ, તમારું છે ને આ ભૂલાઈ ગયું હતું ને
ખૂબ ખૂબ આભાર સાહેબ.
એ જો ગયું. ના ના, રહી ગયું.
પૈસા પૈસા નથી દેખાડા ને એમને?
ના ના, પૈસા નથી દેખાણા. બરાબર, સારું. તો હવે મહિલા બરાબર, Good bye.
Good bye.
ચાલો ફોન કરજો આવો એટલે. ચલો ઓકે. એનો એમાં વાંક નથી, એવડા મોટા યુટ્યુબર છે યાર, ક્યાંક લગી ભૂગે. હવે છે ને આપણે નીકળી જાય. અહીંયા બ્લોગ જ બનાવે છે. તો ચાલો કેશુરભાઈ હારે શૂટિંગ કરી અને જમી અને કેશુરભાઈને મૂકી અને હવે આપણે આવી ગયા છે આપણા ઘરે. અને હવે આજ છે પેલું નોરતું, એટલે આપણે ડીજે રાખવાના છે વાડીમાં બરાબર. એટલે હવે થોડીક વાર આરામ કરીએ અને પછી આપણે એ લઈ જવાના છે. એનો બ્લોગ આખો અલગથી આવી જશે, ક્યાં લઈ જવાના છે એમ બધું સેટિંગ રાખવાનું છે ને એ બધું બ્લોગ આખો અલગથી આવી જશે. એટલે હવે આ બ્લોગ એડિટ કરી અને તમે આવા નવા બ્લોગ જોવા માટે લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો. હવે જો કે નોરતા હે એટલે થોડાક બ્લોગ શું કહેવાય આમ રહી રહીને આવશે, એકાદ બે દીના વચ્ચે કદાચ ગેપ આવી જાય ને તો આવી જાય. એટલે તમે નવા નવા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મા મોગલ.